હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી પાછા એક નવો બ્લોગ લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ અને આજનો બ્લોગ છે ફરી પાછા ફાર્મનો. અને ફાર્મમાં આવીને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને કુદરતી દ્રશ્ય તમને બધા બતાવવાના છે કુદરતના ખોળે. ને ઉઠતા વેત લોકો જે ઉઠી રહ્યા છે એ પણ બતાવી દઉં. જો, હજી આ સેના બધી ઉઠી રહી છે. આ બોડીગાર્ડ અમારા છે એ ઉઠતા છે. તો દાંત કેવા કાઢે છે. આ બધી ટીમ છે અમારી આજ મામા માસીના, બધા માસીના ને મામાના પોયરા આવ્યા છે, બધા મામા માસીના. જો બધા ઉઠી ઉઠીને બ્રશ ને ચાલુ થઈ ગયા છે. અને હવે આપણે જોઈશું બહારનું વાતાવરણ, ફાર્મનું કુદરતી વાતાવરણ. હાલો મિત્રો, જો અહીંથી છે ફાર્મની એન્ટ્રી અને અહીંથી અંદર છે અમારું ફાર્મ. જોઈ શકો છો, એકદમ મસ્ત બે બાજુ વેલ કટિંગ કરી અને એન્ટ્રી બનાવી છે. આગળ કેરીના બાગ છે અવડો અને પેલી સાઈડ પણ કેરીનો બાગ છે. આ ગજેબો છે અને અહીંથી છે ગજેબાની એન્ટ્રી. મસ્ત મજાના સવાર સવારમાં ફૂલ ખીલી ગયા છે, જોઈ શકો છો.
અને અહીંયા છે હિંચકા અને ખાટલા અને ખુરશીઓ.
જો આ ભાઈ તમને આ વસ્તુનું બધું બતાવશે. શું છે અહીંયા?
આ ખાટલા બે, ખુરશી ચારે અને ઓલા હિંચકા.
હા, હા, હિંચકા છે અહીંયા.
હા, આ ગાર્ડન છે, આ ગાર્ડન છે, અહીંયા બધે હિંચકા ખાવા આવે.
હાલો તો હિંચકા બતાવવા પડશે ને એમ. જો આ, હા, જો અહીંયા બનાવ્યા છે ગજેબો ને હિંચકા.
હા, ગજેબો. અને જો એ લેમ્પ વીકો લાંબો એવો.
આ છે હિંચકા. હા, એ લાઈટ છે, લેમ્પ થોડો છે. અહીંયા છે કેરીનો બાગ.
લેમ્પ કહેવાય, ઇંગ્લિશમાં લેમ્પ કહેવાય. અહીંયા છે અમારું સ્વિમિંગ પુલ.
આ છે કેરી અને આ છે આમળાનું ઝાડ, ઓલા કમરક ખટમરા. જો અહીંયા આવેલા છે ખટુમડા.
અને અહીંયા છે સ્વિમિંગ પુલ.
આવા ખટુમડા ખાધા છે ઘણા મિત્રોએ. આ રીતે આવે છે થળિયામાં. અને અહીંયા ખટુમરા કહે છે, હવે તમારે શું કહેતા હોય એ કાંઈ ખબર નથી. એટલે આ ઝાડ છે એનું. બાકી બીજા બધા કેરીને સરગવો છે એક આગળ. એ રીતે ઝાડ છે અને કરેણ છે, ફૂલ ખીલ્યા છે મસ્ત મજાના.
અને અહીંયા છે સ્વિમિંગ પુલ અમારું. માં અમે રમતા હતા.
અહીંયા સ્વિમિંગ પુલ ઈ. હા, હાલો હમણાં નાવાનું છે ને પછી બતાવશું હો આપણે.
હા, પછી
હાલો મિત્રો, તો આ છે Farm અને ફાર્મમાં આવ્યા છે આજ કુદરતના ખોળે. એકદમ સુંદર દ્રશ્ય છે અને આ બાથ પણ ભર્યો છે અને બધા ઉઠીને
અને આ જો આ સ્વિમિંગ પુલ આખું મોટું સ્વિમિંગ દીવો આજે આખું ભરાઈ ગયું.
સ્વિમિંગ પુલ મોટો છે. ચાલો આમાં નાવાનું છે હમણાં બધાને અને હજી બધા ઉઠી રહ્યા છે.
મામી, આ તો આખું
આ છે મોટર પાણીની, આનાથી અમારે સ્વિમિંગ પુલ ભરાણો છે. એ મોટર છે અને આમ પાણી થઈને આ ભરાણો છે.
આ તો મારી આ ઠંડુ,
ઠંડુ છે? ઓ my God,
આખું ઠંડુ ભરેલું પાણી છે આ.
તો હવે કેમ કરશું? નાવું તો બંધ રાખવું છે કે નાવું છે?
નાવી લીધું.
જા બધા મળ્યા ટનટણિયા ને ટનટણિયા આવવા.
અને અહીંયા છે વાંડા બી.
એ તારે નાવાનું છે?
આ દીવરા.
નાવું છે તારે? તારે તો ના પડતા તારા મમ્મી કે નથી નાવું એને.
નાવ છે. એક આમ ઊંધું, એક ઉપર.
એક ઊંધું ને એક ઉપર.
આ તો જો, આ તો જો, આપણું આખું swiming pool ભરાઈ ગયું.
હા, ટ્યુબ કેવી છે કા? એકની ઉપર એક બેહી ગઈ છે કા?
એટલે અહીંયા બોલીને જ મુકાય.
બોલ અંદર પીડ્યો છે જો. ચાલો, ચાના કારીગર હવે ચા બનાવી રહ્યા છે મોર્નિંગ મોર્નિંગમાં. મસાલાવાળી એકદમ જોરદાર ચા બની રહી છે. ચાલો, નાસ્તામાં ઢેબરા પથરાઈ ગયા છે અને મુહૂર્ત અહીંથી કરવાનું છે બોડીગાર્ડથી. અને અહીંયા ઢેબરા ગરમ થઈ રહ્યા છે એ પણ બતાવી દો. જો અમારા માટે ગરમ ઢેબરા થઈ રહ્યા છે.
અને અહીંયા હું
અને આ કારીગર ચા બધાને ભરી રહ્યા છે. ચાલો, જો ઢેબરા ફટાફટ ગરમ થઈ રહ્યા છે.
મલાઈને દહીં નાખો ને, અમે આ કિરીટના હું બનાવીને જાઉં ને 3 દી સુધી એવા ને એવા રે કોરા થેપલા.
હા,
નહીં તો મોઢામાં નાખો ને તો
કોરા ન થવા જોઈએ મતલબ. ચાલો, આ ભજીયાના કારીગર આવી ગયા છે. રાતે ભજીયા બનાવ્યા હતા.
એ મને આલે પેપર આ.
અને આટલી ટીમ હવે રાહ જોઈને, મારણની રાહ જોઈને બેઠી છે કે હવે મારણ કરીએ ઢેબરાને સા આવે તો. જોઈ લે, પછી જવાનું છે બાથમાં નાવા. પછી બાથનો નજારો તમને બતાવીશું. હાલો, તો નાસ્તો ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. ઢેબરા, ફાફડી, અથાણા,
અને આ મૂસું
આમથી સાની સપ્લાય થઈ રહી છે.
અને આ કિરીટ માસા છે અને આ મીરા ગાંધી આ બેઠી છે.
જોઈ લે, આ એનઆરઆઈ માણસો સોફા ઉપર બેઠા બેઠા ચા પીવે છે ખાલી. એ લોકો ઢેબરાને એવું ના ખાય.
અને આ મૂસું.
હા, હું શું કે જો, આ હું શું
સૌમ્ય.
સૌમ્યભાઈ છે, સૌમ્ય. અને આ સન્ને.
ને હી here.
ચાલો, નાવામાં એન્ટ્રી થઈ ગઈ છે બાથમાં બધાની.
પણ મેં નથી
પાણી બહુ ચીકણું છે.
મમ્મી.
એ મોટર તમે શરૂ કરી.
ભરાય પણ એ બદલી નહીં.
શરૂ કરી દો તમે. આમાં હું છે, આમાં નકર નવા હે.
ચાલો મિત્રો, ફૂલ ગરમીમાં બાળકોને મોજ પડી ગઈ છે. હમણાં ગરમી પણ એવી પડી રહી છે, એટલે આજે ફાર્મનો પ્રોગ્રામ ફરી પાછો થઈ ગયો છે નાવાનો, અને બાળકોને આજ ફરી પાછા બાથમાં મોજ પડી જવાની છે. તો આજનો બ્લોગ જોતા રહેજો કન્ટિન્યુ. હજી આપણે જે જે કાર્યક્રમ થાય એ તમને બતાવતા રહીશું.
આ કોણ ભેગા જેવું હોય?
બે પગ નાખી તો ઊભી રહે, ઊભી રહે. બેહી જા, બેહી જા.
દેવાંગી નાની આવે છે, વાવાઝોડું ગયું.
ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે નૈના.
હવે હાલે છે.
એને ખાલી ન કરવાનું.
ચાલો, હવે ખીચડી, પાલક ખીચડી બની રહી છે. ખીચડીના કારીગર જો અહીંયા ખીચડી બનાવી રહ્યા છે.
લીંબુ આમાં જ નાખવાનું હોય.
મસાલો નખાઈ રહ્યો છે ખીચડીમાં અને મસ્ત ખુશબુદાર ખીચડી બને છે.
હા બે આ મૂકી દેજો.
હા, તમે બે હાલો નાવા. નાઈ લીધું છે ને હવે? અને અહીંયા બધા હવે બપોરના લંચની રાહ જોઈ રહ્યા છે. ખીચડી બની રહી છે અને આ બધા હવે રાહ જોવે છે, પછી જમવા બેસવાનું છે. જો, અહીંયા અડધા હુઈ ગયા છે ખીચડીની વાટ જોઈ જોઈ, ઘેન ચડી ગયા છે. જો.
તમે.
પાલક ખીચડી બનાવે છે. પહેલી વખત તમે નવો ટેસ્ટ લેશો.
મેં કીધું તું.
નવો ટેસ્ટ લેવા માટે રાહ જોવી પડે.
લેવા ન જવાનું હોય, આવી જાય.
કે અહીંયા ખાવી છે? ઓ my God. ચાલો, ખીચડીમાં નાખવાનો તડકો આમાં છે. જેને નાખવો હોય એને તીખો તડકો બનાવ્યો છે. અને હવે લોકો જમવા માટે ગોઠવાઈ રહ્યા છે. જોઈ લે, હા, પીરહવા મળો. હાલો બધાય. હવે તમે ખીચડી આપો. કેટલા વાગ્યા છે? 2 વાગી ગયા છે બપોરના, નાઈ નાઈને. અને હવે ભૂખ લાગી છે જોરદાર. ચારે બાજુ માણસો ગોઠવાઈ ગયા છે. હાલો ભાઈ, ભૂખ ન લાગી હોય સોફે બેસી જાઓ, ભૂખ લાગી હોય ખાવા બેસી જાઓ. ચાલો હાલો, ભરી ભરીને આવવા ગયો, જલ્દી સપ્લાય કરો.
તું આમ આગળ જવા દે રાઉન્ડમાં.
ચાલો, જો આ ડીશું પછી ડીશું ભરાઈને આવવા મળી. હરિહરનો હાથ પડી ગયો છે. આ ભાઈ ખીચડીના કારીગર છે, એને બનાવી જોરદાર. હજી આ તડકો મારવાનો છે ને આમાં, જેને ખાવું હોય તીખું એને.
તડકાવાળી ખીચડી, તડકાવાળી ખીચડી.
તડકાવાળી. જો આમ લસણ બસણનો તડકો નાખેલો છે. ચટણી નાખવાની લસણની અલગથી. ચાલો, ખીચડીનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે. એક રાઉન્ડ પૂરો. તડકો નખાઈ રહ્યો છે લસણનો.
હાલો રેડી.
આ ભાઈ બનાવી એમ તો કે.
હા, એટલે દેહની સાય આવી છે ભાઈ. જો આ બાટલો,
હા, કુંડલાના સિંહે બનાવ્યું છે.
દેહની સાય ને બાટલો.
સિંહણ, હા.
ઓહો હો હો, હે viral સિંહ હો. પણ આ આમ જોઈ લેજો, આ કુંડલાનો સિંહ જો viral સિંહ છે. સિંહણ ક્યાં ગઈ? જો આમ રે, આ લાલ, આ લાલ કલર, આ સિંહણ જુનાગઢની.
જો ઓલા લાલમાં છે એ.
ફાર્મમાં હવે દિવસ આથમી ગયો છે અને થોડાક ટાઈમમાં જ હવે હમણાં જવાનું છે ઘરે તરફ. અને હવે આપણે કેરીનો બાગ જોવા બધા જઈ રહ્યા છે, તો એ પણ તમને બતાવી દઉં. જો આ કેરીનો બાગ છે. કેરી તો બધી નીકળી ગઈ છે. ઝાડવા છે એ બતાવી દઉં તમને. મસ્ત મજાનો બગીચો બનાવેલો છે અહીંયા ફાર્મમાં. પવનની એક ડાળી તૂટી ગઈ છે આંબાની મોટી. આ છે બધા આંબળાના ઝાડ, ખટંબડા. આગળ છે બે જાંબુ.
આ બે જાંબુના ઝાડ છે ને આ બધી છે કલમું. આ છે ચીકુ, ચીકુડી છે. ચાલો, હજી નાના નાના ચીકુ આવ્યા છે.
કેટલા બધા છે?
નાના છે હજી.
કેરી તો કઈ છે જ નહીં.
કેરી ઉતાર લીધી હોય, હવે વરસાદ પડી ગયો ને. નથી, ક્યાંક ઓલાય ઓલી બાજુ હતી, કાલે જોઈ હતી. હાલો મિત્રો, હવે આ સોડાની પાર્ટી સાથે અમે આ બ્લોગને અહીંયા પૂરો કરીશું. જો બ્લોગ ગમ્યો હોય તો like કરો.
sher કરો અને સબસ્ક્રાઇબ કરો. યે.